તો અકસ્માતના બ્લેક સ્પોટ બની ગયેલા hajira dhuliya નેશનલ હાઇવે પર આવેલા બુઢિયા અને ગભેણી ચોકડી પર બનાવાયેલા ફ્લાયઓવર બ્રિજને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ દ્વારા ખુલ્લો મુકાયો હતો. સ્થાનિકો સાથે હજારો વાહન ચાલકોને ટ્રાફિક જામથી મુક્તિ મળશે.
hajira dhuliya નેશનલ હાઇવે પર આવેલા બુડિયા અને ગભેણી ચોકડી પર ચાળીસ કરોડના ખર્ચે નિર્મિત થયેલો ફ્લાયઓવર અને અંડરપાસ હવે વાહન ચાલકો માટે ખુલ્લો મુકાઈ ગયું છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે તેનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ નવી સુવિધાથી રોજના અંદાજે પચાસ હજારથી વધુ વાહનોને ટ્રાફિક જામમાંથી મુક્તિ મળશે. હજીરાની દિશામાં આવેલી અદાણી, રિલાયન્સ, એએમએનએસ જેવી મહાકાય ઔદ્યોગિક એકમો, ડાયમંડ બુર્સ, સ્પેશિયલ ઇકોનોમિક ઝોન તથા સચિન અને પાંડેસરા જીઆઈડીસી તરફ જતા વાહનો અહીંથી અવરજવર કરે છે. પરિણામે આ હાઈવે સર્વત્ર વ્યસ્ત રહેતો હોય છે. આ ફ્લાયઓવરની સુવિધા માત્ર ઔદ્યોગિક વાહનો પૂરતી મર્યાદિત નથી, પણ આ માર્ગ પરથી જીયાવ, બુઢિયા, ખજોદ, આબવા સહિતના ગામોને જોડાણ હોવાથી સ્થાનિક ગ્રામજનો માટે પણ આ વિકાસ મહત્વનો છે. અગાઉ અહીં જીવલેણ અકસ્માતો થયેલા હોવાના કારણે અનેક લોકોએ પોતાના પ્રિયજનો ગુમાવ્યા છે. હવે નવા બ્રિજથી આવી દુર્ઘટનાઓમાં નોંધપાત્ર ઘટાડો થશે તેવી ધારણા છે. બુડિયા ગભેણી ચોકડીના લોકાર્પણ બાદ હવે સરકાર દ્વારા આબવા અને ખજોદ ચોકડી પર પણ ત્રાણું કરોડના ખર્ચે ફ્લાયઓવર બનાવવાની યોજના તૈયાર કરવામાં આવી છે. ચોમાસા પછી આ નવી કામગીરી હાથ ધરવામાં આવશે, જેને કારણે આ વિસ્તારોના ગ્રામજનોને ટ્રાફિકના ભારથી છુટકારો મળશે અને અવરજવર વધુ સુગમ બની રહેશે.
આજે નેશનલ હાઈવે નંબર ત્રેપન ઉપર બે બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. નેશનલ હાઈવે દ્વારા નિર્મિત આ બંને બ્રિજ આ વિસ્તારના લોકો માટે અત્યંત મહત્વના હતા. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આ દેશની અંદર જેટલા પણ આવા બ્લેક પોઈન્ટ છે કે જ્યાં અકસ્માતોની વણઝાર થતી હોય છે, ઘણા બધા ફેટલ થતા હોય છે, એવી જગ્યાઓને લોકેટ કરીને માનનીય મંત્રી શ્રી નીતિનજી ગડકરીજી દ્વારા અને એમના મંત્રાલય દ્વારા આવા બ્લેક પોઈન્ટ ઉપર તાત્કાલિક બ્રિજ નિર્માણ કરીને અકસ્માતમાંથી આ વિસ્તારને બચાવવા માટેનો જે સફળ પ્રયત્ન થઈ રહ્યો છે, એના જ આધારે આજે ગભેણી અને બુડિયા આ બંને બ્રિજ જે નિર્માણ પામ્યા હતા એને આજે અહીં લોકાર્પણ કરવામાં આવ્યા છે. આના કારણે લોકોની સુવિધા વધશે, લોકોની સ્પીડ પણ વધશે અને અકસ્માત જે વારંવાર થતા હતા એમાં નહિવત અકસ્માત થવાની શક્યતા હશે. કદાચ કોઈ માનવ ભૂલને કારણે થઈ શકે, પરંતુ હવે એનએચએઆઈના કારણે જે અકસ્માત થતા હતા એ ન થાય એવું ચોક્કસ.
ચોક્કસપણે માનું છું.
ઉદ્યોગ ક્ષેત્રે મહત્વ ધરાવતા કવાસ પાટિયા અને રિલાયન્સ કંપનીના ગેટ નંબર એક પાસે પણ ફ્લાયઓવર બનાવવાની મંજૂરી મળી ગઈ છે. અહીં અંદાજે એકસો બાવન કરોડના ખર્ચે નવા બ્રિજ બનશે અને તેની કામગીરી પણ ચોમાસા બાદ શરૂ થશે. આ વિકાસ પદ્ધતિથી હજીરા તરફ જતા તમામ માર્ગો વધુ સલામત અને સરળ બનશે. વિશાળ ટ્રાફિક દબાણ વચ્ચે નવા બ્રિજ વાહન વ્યવહારને વધુ વ્યવસ્થિત બનાવશે અને લાંબા સમયથી ટ્રાફિકની સમસ્યાથી પીડાતા લોકોને ખરેખર રાહત મળશે.